આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ.
વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ડ્રગ્સ, ગાંજા, જુગાર જેવી દૂષણ પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલી રહી હોવાની વાત કરી છે. રાજ્યની અંદર દારૂ અને ડ્રગ્સને લઈને સતત સત્તા પક્ષ અને વિપક્ષે છેલ્લા એક સપ્તાહથી એ વિવાદોની વચ્ચે ચર્ચાઓ થઈ રહી છે. કેટલીક જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યા છે અને આ તમામની વચ્ચે સુરત ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી એકવાર ફરીવાર ચર્ચામાં આવ્યા છે. વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. વરાછા ઓવરબ્રિજ નીચે ગેરપ્રવૃત્તિ અંગે કુમાર કાનાણીએ ખુલાસો કર્યો છે. સુરત પોલીસ કમિશનર અને મનપા કમિશનરને કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. ડ્રગ્સ, ગાંજા, જુગાર જેવી દૂષણ પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલી રહી હોવાની વાત કરી છે. પોલીસ કાર્યવાહી થતી હોય પરંતુ કોઈ નક્કર પગલાં ન લેવાતા હોવાની વાત કુમાર કાનાણીએ કરી છે. બ્રિજની નીચે થઈ રહેલી ગેરપ્રવૃત્તિઓએ પોલીસ અને પાલિકાને જાણ છે, ખબર હોવા છતાંય કાર્યવાહી કરવામાં ન આવતી હોવાની વાત કુમાર કાનાણીએ કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રથી હવે હડકંપ મચ્યો છે. લોકો જાહેરમાં જુગાર રમતા જોવા મળી રહ્યા હોવાની વાત કુમાર કાનાણીએ કરી છે. આપને જણાવી દઈએ, વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પોતાના નિવેદનોના કારણે વારંવાર ચર્ચામાં આવતા હોય છે. તેવામાં વધુ એક વખત સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ચર્ચામાં આવ્યા છે. તેમણે એક પત્ર લખ્યો છે. પત્ર લખ્યો છે સુરત મહાનગરપાલિકાના કમિશનર અને સાથે જ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને પત્ર લખ્યો છે. પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કુમાર કાનાણીએ કર્યું છે કે લોકોએ જાહેરમાં જુગાર રમતા જોવા મળી રહ્યા છે. લોકોએ જાહેરમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરતા હોવાની વાત કરવામાં આવી રહી છે. વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિઓ સામે આવતા છતાંય પોલીસના કોઈ નક્કર કાર્યવાહી ન હોવાની વાત કુમાર કાનાણીએ કરી છે. અત્યાર સુધી વિરોધ પક્ષના નેતા, વિરોધ પક્ષના એ ધારાસભ્યો આ પ્રકારના પત્રો લખતા અને વિડીયો વાયરલ કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ હવે સુરતમાં ભાજપના જ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે અને પત્ર લખતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર સુરતની અંદર આ પ્રકારે જાહેરમાં ડ્રગ્સ, દારૂનું સેવન થઈ રહ્યું છે? સુરતમાં જાહેરમાં પોલીસે જુગાર રમવા દઈ રહી છે?
કેટલાક સરનામાએ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ આજ પોતાના પત્રની અંદર લખ્યા છે. વરાછા વિસ્તારના જ કેટલાક સરનામાઓ લખ્યા છે કે આ વિસ્તારમાં ડ્રગ્સ અને દારૂનું સેવન થઈ રહ્યું છે, ખુલ્લેઆમ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમ છતાંય પોલીસની નક્કર કોઈ કાર્યવાહી નથી, જેના કારણે આ પ્રકારની એ કાર્યવાહી, આ પ્રકારનું ડ્રગ્સ અને દારૂનું દૂષણ જાહેરમાં ચાલી રહ્યું છે. સાંભળો પત્ર લખ્યા બાદ કુમાર કાનાણીની પ્રતિક્રિયા પણ.
વરાછા રોડ એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.